બે ખુરશી લાવજો, બે. અહીંયા આપણા મજૂરો તો તફાભાઈ ઘરે ખાય કરે. બે ખુરશી લઈ આવો.
હા, ખુરશી લઈ આવે છે સાહેબ. એક જ મિનિટ, આ એક જાહેરાત કરવાની છે. આ જાહેરાત આપણે આપણા ગામ વતીની જ છે કે જેઓ આપણા ગામના પ્રજાપતિ છે અને રહે છે અમદાવાદની અંદર, તો એ અમદાવાદમાં રહીને સાહેબ આપણા ગામની ચિંતા કરે છે. એ અમદાવાદ અમદાવાદથી નવા ગામમાં આવે ને એટલે પહેલો આંટો એનો નિશાળની અંદર મારે છે કે મારા સ્કૂલની અંદર કઈ તકલીફ નથી ને, અને બીજો આંટો મારે આપણા ગામના શમશાનની અંદર કે મારા ગામનું શમશાન બરોબર છે ને. એવા આપણા ગામના ધનજી બાપા કુંભાર, એમના દીકરા નટુભાઈ તરફથી જાહેરાત છે. જોકે એને ધન્યવાદ દેવા જોઈએ કે એક ધોરણથી માંડીને આઠ ધોરણ સુધીના વિદ્યાર્થીઓ, એક ધોરણથી માંડીને આઠ ધોરણ સુધીના વિદ્યાર્થીઓમાં એક થી આઠ ધોરણ સુધીમાં જે કોઈ બાળકનો પહેલો નંબર આવ્યો હોય છે ને, એને આ છવ્વીસમી જાન્યુઆરી એનું સન્માન સમારંભ રાખેલું છે. આપણા ગામની સ્કૂલે સન્માન સમારંભ રાખેલું છે. અને આપણા ગામના કોઈ પણ દીકરો કે દીકરી જે કોઈ નોકરિયાત થયા હોય એનું પણ સન્માન સમારંભ આપણે આપણા ગામની નિશાળે રાખેલું છે છવ્વીસમી જાન્યુઆરીએ. તો બધાને આવવું અને જે કોઈના બાળકો નિશાળની અંદર ભણે છે એને પણ નમ્ર વિનંતી, આ એમના તરફથી જાહેરાત છે હો, નટુભાઈ તરફથી, કે મહિને બે મહિને એકવાર સ્કૂલની અંદર સાહેબોની મુલાકાત લેવી કે તમારે સ્કૂલમાં કોઈ તકલીફ નથી ને, મારું છોકરું ભણે છે નથી ભણતું, કાંઈ તકલીફ નથી ને, હા એવી સ્કૂલમાં પણ જાણ તમારે કરવી. આ નટુભાઈ તરફથી જાહેરાત છે, જેથી કરીને આપણું બાળક થોડુંક આગળ વધે. બસ. એ ભાઈ થોડાક નીચે બેસી જાવ ને, ફોન આવે છે, નીચે બેસી જાવ તો પાછળ વાળાને દેખાય છે કઈ. મારા બાપા આમ જો આપણે ઘણો મોટો જબરો મંડપ નાખ્યો, નીચે બેસી જાઓ બાપા, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ તો મજા આવશે. હા, હેઠે બેસી જાઓ તમે તારે.
હલો હલો હલો, અવાજ કરો મને, બેસી જાઓ. આપણે તેમાં તમારે મંડપ મોટો છે. હા, બેનો હેઠે બેસી જાઓ. આગળ નાના બે જાઓ, પાછળ મોટા બેવું એટલે હોરતા.
એટલે એ ડાઉનલોડ હોય ને તો જ હમું આવે.
ફાઈવ જી માં રાખો તો હાલે કદાચ ફોન ફાઈવ જી હોય.
બીજો મોબાઈલ એક નથી.
ફાઈવ જી ફાઈવ જી લઈ લ્યો ને.
બધા બે કઈ નવરા મારે ફોર જી છે આમાં.
એને સોટે અંદર. ફોન જ એટલા ભેગા થઈ ગયા.
રામ સિયારામ તો તમારે જે કરવું કરી નાખો. રામ સિયા રામ.
એમાં તમારે ક્યાં પીન આવે?
આ મારા મોબાઈલ નહીં આવે, મારે પિન નથી, મારે પિન ન આવે. આ મેં કોઈ
ઓલો લઈ ઓલો લઈ.
કયું મૂકવાનું પેલા એ પાકું કરજો.
કયું છે?
રામ સિયા રામ ડાન્સ.
પેલું કયું છે?
રામ સિયા રામ ડાન્સ ના ના ના, રિમિક્સ રિમિક્સ કરો ને.
કયું?
રામ સિયા રામ ડાન્સ કરો એટલે આવી જશે.
મોબાઈલ તો કેટલા છે, પણ આમાં ટાવર નો આવે એટલે કાંઈ ન થાય.
પેલો પેલો.
હા, આવ્યો. અવાજ કર્યો ને?
અવાજ આમાં વધારે
કાંઈ નથી.
અવાજ
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई और न जाने, राम से रूठे राम से माने, राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
चौखट पे चल के आज चारों धाम आए हैं। बजा ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की।
એકવાર જોરથી આપણે સાથે બોલીએ, બોલો રામચંદ્ર ભગવાન કી જય. સરસ મજાનું ભક્તિ ગીત સાંભળ્યા બાદ હવે ધોરણ ત્રણ બના બાળકો સરસ મજાનો લુંગી ડાન્સ લઈને આવે છે અહીંયા. એના પછી ધોરણ સાત બની બાળાઓ દ્વારકાધીશને ખમ્મારે ખમ્મા એ ગીત માટે તૈયાર રહે. તો સૌથી પહેલા આપણે નિહાળશું ખમ્મારે ખમ્મા, હા સોરી લુંગી ડાન્સ, અને એના પછી દ્વારકાધીશને ખમ્મા. આમ ફરીને આવજો બેટા.
હાલ હા
બે ભાઈ વીકી રાખ્યા, આવી આવી હરખું.
વાહ ભાઈ વાહ.
આય બાપુ, આય હાલ હાલ બંધુ.
હા સાહેબ, ક્યારેક ક્યારેક આવો પ્રોગ્રામ હોય ને તો આ સ્કૂલના બાળકો બહાર આવે ને તે ખબર પડે કે આવું ટેલેન્ટ આવડાને પાસે છે. હા હા
આજે બાંધીને આયા હોય ને.
હા,
એટલે એમ બેઠી
આ ડાન્સ લગભગ તામિલનાડુ બાજુનો છે.
અરે ઢીલું બાંધજે, એટલે ઢીલું બાંધજે.
હા, લગભગ તો એ જ છે. હા.
લાગશે હરખું રગી જાય.
પેલા તો સાહેબ એકવાર બધાને આને હે ને તાલીઓથી વધાવી લો, કારણ કે આવી ટાઈટ ના લુંગી પહેરી નાખી. હા, ચશ્મા પહેરીએ તમ તાર વાંધો નહીં.
मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। और रजनी don't miss the chance. All the Rajni don't miss the chance. Disco में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा। डिस्को में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा। All the Rajni don't miss the chance. All the Rajni don't miss the chance. Night club में आया मैं तो, मुझको रोकेगा कौन और कई को, मेरा मूड में डांस करेगा, किसी का डैडी से नहीं डरेगा, जिसको जो भी है करना वो कर लो, इधर ही मैं हूँ खड़ा पकड़ लो, घर पे जाके तुम गूगल कर लो, मेरे बारे में विकिपीडिया पे पढ़ लो। मूछों को थोड़ा रंग घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। मूछों को थोड़ा रंग घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। और रजनी don't miss the chance. All the Rajni don't miss the chance.
સરસ મજાનું ડાન્સ, લુંગી ડાન્સ, બરાબર ને? તમે જુઓ, નાના નાના બાળકો પાસે કેટલું સરસ મજાનું ટેલેન્ટ છે. અને મને તો વિશ્વાસ છે કે આવનારા દસ વર્ષોમાં તમે જોજો કે નવા ગામની સ્કૂલમાંથી એકાદો કલેક્ટર ના નીકળે તો તમે મને કહેજો. એટલું બધું ટેલેન્ટ આપણા બાળકો પાસે છે કે કોઈક ના કોઈક કલેક્ટર આપણા ગામમાંથી બનશે. એટલે સરસ મજાનું ટેલેન્ટ. અને બીજો વાત કરવાની આનંદ એ વાતનો છે કે જ્યારે આપણા ગામની સ્કૂલ, આપણને મને પોતાને એવો ગૌરવ થાય કે હું એ સ્કૂલનો આચાર્ય છું કે જે સ્કૂલ ગામ દેશના વડાપ્રધાનના નામે ચાલતી હોય. તમે જો થાન તાલુકામાં એક પણ ગામડામાં તમે જાઓ, કોઈ પણ સ્કૂલ એવી નથી કે જેની આગળ પીએમ શ્રી લાગેલું હોય, પ્રધાનમંત્રી. આપણી એક જ સ્કૂલ એવી છે કે જેની આગળ પ્રધાનમંત્રી લાગેલું છે. અને આજે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે હું પ્રધાનમંત્રીના નામે, વડાપ્રધાનના નામે ચાલતી સ્કૂલનો આચાર્ય છું, હું એ સ્કૂલનો શિક્ષક છું કે એ ગામનો હું વતની છું. એટલે ફરી એક વખત અમારા શિક્ષક ભાઈ બહેનોએ પણ આ તૈયારી માટે ખૂબ જ મહેનત કરી છે, એમને પણ એક વખત તાળીઓથી વધાવીએ. સરસ મજાનો રાસ લઈને આવે છે સાત બની દીકરીઓ, જેના શબ્દો છે દ્વારકાધીશને ખમ્મા રે ખમ્મા. એના પછી બાલ અભિનય ગીત માટે ધોરણ ચાર ના બાળકો તૈયાર રહે, જેના શબ્દો છે મટકી રે માખણની મટકી. અત્યારે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ સરસ મજાનો રાસ દ્વારકાધીશની ખમ્મા રે ખમ્મા, જે રજૂ કરતા છે ધોરણ સાતની બાળાઓ.
મારા માઇક્રોફોન ચાલુ બંધ તો કરો, ટાવર
હાલ હાલ આ તો છે ને અલખનો ઓટલો કહેવાય હો સાહેબ, બજરંગદાસ બાપાનો. અહીંથી અડધી રાતે કોક નીકળ્યો હોય ને એમ કે ને કે અહીંથી યાત્રાળુ હાલે જાય તો અહીંયા કણે હરી હરી હાકલું ચાલુ જ છે. હે, અહીંયા કણે જો હરી હરી હાકલું થતી હોય ને અહીંયા આપણા ગામના આપણા જ છોકરા જો અહીં કણે આવું ટેલેન્ટ દેખાડતા હોય અને આપણા મોઢામાં જો ખાલી હરે હરે એટલું ન નીકળે બરોબર, તો એ નકામું કહેવાય સાહેબ. એકવાર જય બોલો, બોલો બોલો બજરંગદાસ બાપાની. અને છોકરાનો જયારે ડાન્સ પૂરો થયો ત્યારે સાહેબ તાલીઓ તાલીઓ વગાડજો.
તમારા લાવોમાં પાવર ખૂટી ગયા.
હલો, રોજ આપણે કેટલા જાતના પ્રસાદ લે, રોજ પ્રસાદ બગડી જાય, આમ બદલાઈ જાય, પણ જ્યાં નથી બોલી શકતા. બોલો, અઢીસો તો બોલો, કિલો નો બોલો, બોલો બાપા સીતારામ, બાપા સીતારામ.
બોલ સંત શિરોમણી શ્રી સરજીદાસ મહારાજ કી, બોલ સંત શિરોમણી શ્રી કસ્તુરપુરી મહારાજ કી,
એ માઇક્રોફોન લાવો, પાવર નથી એમાં.
આમાં હે ને જો ભાઈ શેલે ખૂટી રહ્યો હે, પાવર આપવું પડે હે ને. આ બધા હજી એક હારે જે નથી બોલ્યા, થોડાક ટાઈટમાં આવી જાય એવું લાગે. હજી ક્યાં એટલી બધી ટાઈટ પડી? પ્રેમથી એકવાર બધાય જે બોલે ને તો મજા આવે. મંડપ ગાજવો જોઈએ સાહેબ, હે મંડપ ગાજવો જોઈએ.
બોલો બજરંગદાસ બાપાની,
હજી ઓછી છે. આ ભાઈઓ બધા જય બોલ્યા, પણ બહેનો તો હાલો સમજ્યા કે આપણે થાકી ગયા છે કદાચ. પણ જય થોડાક આ ઊભા એટલે ખાલી આમ વાતો કરે ને તોય ઘણી થઈ જાય.
બોલ રુદ્રેશ્વર મહાદેવ કી.
હા, હવે બરોબર.
મારા દ્વારિકાના નાથ તને ખમારે ખમા, રાજા રાજ તને ખમારે ખમા, એ ધણી રે ખમા તને જાજી રે ખમા, એ ધણી રે ખમા તને જાજી રે ખમા, મારા ઠાકોર ના ઠાકર તને ખમા રે ખમા, મારા રંગીલા રણછોડ તને ખમા રે ખમા. મારા રે જંતીને ખમા, ભૂપત મોર પીછને ખમા, રાજ રૂપાળા સિંગાર તારા ખમા રે ખમા, દેશ દ્વારિકાને ખમા, વીર ગોમતીજીને ખમા, આવે ભક્તો રે ભરપૂર કરે ખમા રે ખમા, એ ઘણી રે ખમા તને જાજી રે ખમા, એ ઘણી રે ખમા તને જાજી રે ખમા, મારા દ્વારિકાના નાથ તને ખમા રે ખમા, મારા ઠાકર ધણીને ખમા રે ખમા.
જગતપતિ જગદીશ તને ખમ્મા રે ખમ્મા.
તારી ગૌધેનુને ખમ્મા, રજવેણુને ખમ્મા, આયો ગોકુળમાં ચરાવી ગોવિંદ ખમ્મા રે ખમ્મા, તારી રાસલિયાને ખમ્મા, તારલીલાને ખમ્મા, રાધા સંગે રમે રાસ રસિયો ખમ્મા રે ખમ્મા, એ ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, એ ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, એ મારા ઠાકોરના ઠાકર તને ખમ્મા રે ખમ્મા, એ મારા રંગીલા રણછોડ તને ખમ્મા રે ખમ્મા.
શ્રીનાથજીને મારા વૈષ્ણવોના વાલા તમને મારે ખમ્મા, એ ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, એ ઘણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, મારા સાંભળિયા શેઠ તને ખમ્મા રે ખમ્મા, એ જગતપતિ જગદીશ તને ખમ્મા રે ખમ્મા. બાંકે બિહારીને ખમ્મા, સાવરિયાને ખમ્મા, મારા રાજા રાજ તને ખમ્મા ખમ્મા.
હલો.